જય માતાજી સોલંકીભાઈ. હાલો જલ્દી જોડાવો, થોડુંક શેર કરો એટલે પછી કંઈક ચર્ચા ચાલુ કરીએ. મારો અવાજ આવે કે નહીં જરાક હા પાડી દેજો, ન આવતો હોય તો ના પાડજો. નવી અપડેટ આવી ધમાકેદાર, જલ્દી લાઈવમાં જોડાઓ ને જલ્દી જલ્દી બિચારા શેર કરો. મારો અવાજ આવે કે નથી આવતો ભાઈ પેલા એ કહેજો. હા આવે છે ભાઈ, ઓકે ભાઈ, thank you વેજાભાઈ. થોડુંક શેર કરો ને યાર, તો કંઈક વાત કરવાની મજા આવે. માણસો બરાબર હજી જોડાણા નથી અને ઘણા સમય પછી આપણે પાછા લાઈવ થયા, લગભગ ઝાઝો સમય થઈ ગયો, તમને બધાને ખબર જ છે. સારામાં સારી અપડેટ છે. હજી ઘણા મિત્રોને જવું હોય તો એના માટે ખાસ આજે થોડોક ટાઈમ થઈ ગયો લાઈવમાં જોડાવા માટે, તો કાલો લાઈવ ચાલુ કરીએ છીએ. શેર કરો પેલા જેટલા મિત્રો જોડાયા ને નવ દસ માણસો જોડાઈ ગયા એટલે વારમાં શેર કરો થોડુંક, કે પછી વાતોનો દોર ચાલુ કરીએ. કોઈને કઈ પ્રશ્ન હોય મગજમાં તો એ કહેજો.
તો ભાઈ વાત કંઈક એવી હતી કે આપણી પાસે તો શું હોય, આજે ઇઝરાયલની વાતો આપણે કરીએ છીએ, બહાર જવાની એ જ વાત વધારે પડતા તો હોય, અને બીજું કંઈ નવીનમાં હમણાં છે નહીં. માધુપુરનો મેળો આવે તો મેળો ચાલુ થાય ત્યારની ત્યારે ત્યારે એને આપણે વીડિયો મૂકશું, એવું નથી. મેન વસ્તુ શું છે કે પાંચસો ભાઈ આપણા પોરબંદરમાં ઈજરાઈલી ક્લાયન્ટ આવે ને એના માટે રેકોર્ડ બ્રેક બીજી વખત, હજી તો હમણાં ને હમણાં આપણે ઇન્ટરવ્યુ કર્યા અને પાછા હમણાં બીજી વખત આવે, બરોબર. અને આજે માણસો જવાના છે, આજે કેટલાની વિઝા આવી એ પણ હું તમને કહેવાનો છે. માણસો બરાબર યાર જોડાતા નથી લાઈનમાં, થોડાક માણસો જોડાય તો મજા આવે વાત કરવાની. હા, પંદરક થયા હવે, હજી થોડુંક શેર કરો. પછી હું આમાં પહેલાં આપણે શેર થઈ જાય ને માણસો થોડાક વધારે જોઈન્ટ થાય અને ચર્ચા ચાલુ કરીએ ને તો બધાને સમજાય, નકર પછી અમુક માણસો એમ કહે કે ભાઈ મને તો ખબર નહોતી, એકને એક સવાલ પાછો બીજો માણસ કોમેન્ટ કરે તો એને આપણે જવાબ આપવો પડે, ન આપીએ તો એને એમ થાય કે જો મને જવાબ આપતા નથી, એટલે એવું થાય. અને આજે ભાઈ હમણાં ગ્રુપમાં પણ જેટલા માણસો જોઈન્ટ થયેલા છે એને પણ ખબર છે, એને પણ કીધેલું છે, પછી ગ્રુપમાં નથી અને જે હજી નવા મિત્રો જોઈન્ટ નથી થયા અને જેની હજી આપણી ચેનલે સબસ્ક્રાઈબ નથી કરી એ મિત્રો માટે ખાસ કહેવાનું, લાઈવ થવાનો મેન મકસદ જ એ કે ઘણા ને ઘણા લોકો સુધી વાત પહોંચે. કેમ કે હમણાં પાછું ક્લાયન્ટ ઇન્ટરવ્યૂ આપણા પોરબંદરમાં પાછું થાય છે અઠવાડિયામાં જ, બરોબર. એટલે હજી જે માણસો રહી ગયા હોય અને જેટલા કારીગર લોકો હોય આપણે કન્સ્ટ્રક્શન લાઈનમાં, જય દ્વારકાધીશભાઈ, કન્સ્ટ્રક્શન લાઈનમાં જે માણસોને હજી જવું હોય, ઈચ્છતા હોય તો એની પણ ઇન્ટરવ્યૂ પાછું હમણાં ચાલુ થાય. માત્ર અઠવાડિયાની જ વાર છે, અઠવાડિયામાં ક્લાયન્ટ આવે આપણા પોરબંદરમાં પાછા, જે જગ્યાએ આવ્યા હતા એ જ જગ્યા ઉપર. અને બીજી વાત એ કે જે માણસો એમ કહેતા હતા ને કે વિજય હમણાં બંધ થઈ ગઈ ને હમણાં નથી વિજય ચાલુ નથી, એના માટે ખાસ કહેવાનું કે ભાઈ આજે જો જાય છે આઠ માણસો, એનો હમણાં વીડિયો આવી જાય.
આઠ માણસો આજે જાય છે, એનો વિડીયો આવશે. અને બીજાની આઠની પાછી રીમેડિકલ પણ આવી ગઈ છે, તો એનું પણ હમણાં ટૂંક જ સમયમાં વિઝા આવશે. અને જેની મેડિકલ હજી બાકી છે પાછી, એનું પણ પાછું હમણાં મેડિકલ થાય, એટલે આ મહિનામાં લીગલી કમ્પ્લીટ પાછું ચાલુ થયું છે. શેર કરજો ભાઈ, શેર નથી યાર કરતા બરાબર. શેર કરો તો જે માણસોને ખબર નથી ને એને ખબર પડે યાર. બીજા મિત્રોને ઘણાને કોઈને જવું હોય તો ખબર હોય કે ના ભાઈ, આપણે ઇઝરાયલની ઘણા માણસો અત્યારે તો પ્રોસેસ કરીને બેઠા હોય, કાં તો ઘણા એને પ્રોસેસ કરી લીધી હોય ને ક્યાંય હજી નો મેળ પડ્યો હોય, તો એ માણસો હજી મગજ હેંગ કરીને બેઠા હોય તો એને ઉપયોગી થાય એમ. કોઈ પણ માણસને જવું હોય અને કોને ન જવું હોય, એવડો પગાર હોય તો બધાને જવું જ છે. તો મેન વસ્તુ આપણે કહેવાની આ હતી કે આજે વિજાયુ આઠ જણાની આવી છે, એ આજે જવાના છે. પાછા ઇઝરાયલથી ક્લાયન્ટ આપણા પોરબંદરમાં આવવાના છે. તો એના માટે ખાસ કે વિડીયો બનાવવો તો મારે પણ વળી પાછું એમ થઈ ગયું કે હાલો ને ભાઈ થોડુંક લાઈવ જ થઈ જાય, કેટલા સમયથી લાઈવ થયા નથી. અને મિત્રો અરે ડાયરેક્ટ લાઈવમાં કોઈને કોમેન્ટમાં કંઈક પ્રશ્ન હોય ડાયરેક્ટ આપણે જવાબ આપી શકીએ. અને થોડો અત્યારે ટાઈમે હતો આપણી પાસે, તો એટલે આપણે લાઈવ થવાનું મુખ્ય મુખ્ય કારણ એ હતું. અટાણે થોડુંક હજી આપણે વહેલું થઈ ગયું, કેમ કે હજી ઘણા માણસો કામમાં હોય કાં તો અથવા કોઈ કામ ઉપર હોય. અને બીજા નંબરમાં હમણાં પાછો આઈપીએલ ચાલુ થયો છે, એટલે હા હાનને આપણે ચાલુ કરીએ લાઈવ તો હાનને ભેગું ન થાય, કારણ કે હાન પાછા બધા ઘણા ક્રિકેટ રશિયા હોય મેચ જોવામાં, તો એમાંય ભેગું ના થાય. અત્યારે કરીએ તો કામમાં હોય. એટલે કાંઈ નહીં, આપણે એક નાનકડી ખાલી વાત હતી કે પાછા ઇઝરાયેલી ક્લાયન્ટ આપણા પોરબંદરમાં, આપણા સૌરાષ્ટ્રમાં, આપણા ગુજરાતમાં પાછા આવે છે, આપણી ધરતી ઉપર, આપણા પોરબંદરમાં. તો ખાસ એ જ કહેવાનું હતું. અને જેટલા માણસો હજી બાકી રહી ગયા કન્સ્ટ્રક્શનમાં તો, અને ખાસ કરીને આપણે ઇલેક્ટ્રિશિયન એન્જિનિયરિંગમાં કોઈને ભેગું થઈ શકે એવું હોય, કોઈને જવું હોય તો એ એનું ઇન્ટરવ્યૂ થાય. અને આપણે સ્ટોન બ્લેન્ડિંગનું છે, બરાબર, એના જો કારીગર કોઈ હોય અથવા ન હોય તો એની ટ્રેનિંગ એ ચાલુ છે અત્યારે જે હાલમાં પોરબંદર, બરાબર. તો એ પણ હજી ક્લાયન્ટ આવવાના આજે કેટલા અઠવાડિયાની વાર છે, તો અઠવાડિયા સુધી બે ચાર દી પાંચ દી અઠવાડિયું અહીંયા તમે ટ્રેનિંગ લઈ શકો. અનુભવ સર્ટી ના હોય તો હાલે, અનુભવનું સર્ટી હોય ને ભાઈ તો બેસ્ટમાં બેસ્ટ, અને સર્ટી ન હોય તો સર્ટી તો આપણે ગમે ત્યાંથી કરાવી શકીએ યાર. અત્યારે હું નથી બનતું.
સર્ટી ગમે ત્યાંથી બની જતું હોય, સાયબર કાફેની ઓફિસ હોય ને ત્યાં જઈને તમે કહો ને કે મારે આ વર્કનું કે આ એક્સપિરિયન્સનું મારે સર્ટી બનાવવું છે, તો સર્ટિફિકેટ બની જાય છે. કોઈ પણ વસ્તુની હું અટાણે આપણે ઇન્ડિયામાં મતલબ કે કોઈ શું કહેવાય એમ નથી કે ભાઈ આ વસ્તુ નથી બની શકતી, ગમે એ વસ્તુ શક્ય છે આપણે અહીંયા. સલ્ટી હું નકલી માણા ઊભા થઈ જાય તો સલ્ટી ના બની શકીએ? હું કારીગર છું. હા, પણ કેવાના કારીગર છો? કાંઈ વાંધો નહીં, કારીગર હોય તે. એટલે આ વસ્તુ છે, સલ્ટી બની જાય ગમે ત્યાંથી આપણે બનાવી ત્યાંથી બની જાય. અનુભવ સર્ટિફિકેટ કોઈ પણ બીજા પાસે હોય ને એમાં જોઈ લેવાનું આપણે, અને કાં તો ગ્રુપમાં આવશે જ એ નમૂનો જે રીતના હોય એ પ્રમાણે આપણે કઢાવી લેવું. હા, સેમે સેમ ન કઢાવીએ તો કાંઈ નહીં, થોડુંક આગળ પાછળ વરહ આપણા જેટલા હોય અને જેટલો એક્સપિરિયન્સ હોય એ મુજબ કઢાવી લેવું. તો ખાસ કહેવાનું આ જ હતું, બરાબર. અને બીજું કાંઈ કોઈને કાંઈ હોય કોમેન્ટ કરજો, આપણે જવાબ દેવા તૈયાર જ છે. શક્ય હશે જવાબ મળશે બધાને. બાકી હાલો આપણે લાંબુ લાંબુ કરવું નથી, પાછા ઘણા મિત્રોના એમ થતું હોય કે જો ભાઈ એના વ્યૂ વધારવા હાટું થઈને એના સબસ્ક્રાઈબર વધારવા હાટું થઈને લાંબુ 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 કરે, એટલે આપણે લાંબુ લાંબુ કંઈ કરવું નથી. મેન વસ્તુ જે હતી એ આપણે કહી દીધી. આમાં કેટલો ખર્ચ આવે છે? ખર્ચમાં કાંઈ નથી ભાઈ, ખર્ચ એ તમને ઓફિસથી જાણકારી મળી જાય, પણ મારા અંદાજ પ્રમાણે તમારે પાંચથી સાત લાખ સુધી ગણતરી રાખીને હાલવાનો, બરોબર. કેમ કે સ્ટાર્ટમાં જ્યારે ચાલુ થયું હતું ત્યારે ચાર ઉપર તો બધા ચાર્જિસ લેતા હતા, અત્યારે થોડોક વધી ગયો હોય. કેમ કે ચાલુ થયું ઇઝરાયલનું એનું આજે આપણે એક વર્ષ ઉપર એમ માનો તો બે હજાર ત્રેવીસના એન્ડિંગમાં ચાલુ થયું હતું, બરોબર, એટલે વર્ષ ઉપર થયું. બાકી જે પહેલાં ચાર્જિસ થતો હતો ને, આપણે કાલના વિડીયોમાં કીધેલું છે, ઘણા વિડીયો ન જોયો હોય વિડીયો જોઈ લેવો, કે કીધેલું હતું કે જે માણસોને જ્યારે ઇઝરાયલના વીસ વીસ પચીસ પચીસ લાખ રૂપિયાનું અહીંયાનો જે ચાર્જિસ થતો હતો, અહીંયાનો ખર્ચ થતો, ત્યારે આપણા કોઈના મગજમાં આવતું નહોતું, ત્યારે આપણે કોઈ વિચારતા નહોતા. હવે ઓછા પૈસા એ થાય છે તો માણસ અમુક ઘણા એવા માનસિકતાવાળા હોય કે ભાઈ અત્યારે એટલા પૈસા કે અપાય, તો પાંચ લાખ કે સાત લાખ રૂપિયા અત્યારે માણસને આપવા અઘરા છે. તો હવે જે જેના વિચારું એને તો જવું ન હોય, પછી બીજાની પથારી ફેરવે કે ભાઈ આટલામાં ન જવાય ને ઓલો એટલામાં કરે ને ઓલો એટલામાં કરે ને. એટલે એજન્ટો જો કે ઘણા બધા આપણે એજન્ટ છે જ પોરબંદરમાં, ઘણા બધા કામ કરે છે, એવું નથી બધાનો ચાર્જિસ અલગ અલગ હોય, કોઈના પચાસ હજાર લાખ રૂપિયા ઓછો હોય તો કોઈનો વધારે હોય. પણ હું તો કહું મેળાવે તો નીકળી જાય, આપણું તો એક જ કહેવાનું, પછી કોઈ પણ એજન્ટ પાસેથી, બરોબર. ત્યાં જાઉં તો કંઈક રસ્તા હુજશે ને ક્યાંક બે પૈસા ત્યાંથી મેળવીશું, બાકી અહીંયા તો ગમે એટલા ઊંધા પછડાય કે હમા પછડાય તો બધી ત્યાંનું ત્યાં જ છે, બધાને ખબર જ છે. સારું હાલો, લાંબુ લાંબુ આપણે કરવું નથી. મેન વસ્તુ આ હતી કે ઈજરાયલી ક્લાયન્ટ પાછા આપણા પોરબંદરમાં આવે છે, મોટા પાયે પાછું ઇન્ટરવ્યુ થવાનું છે, તો એ જ કહેવાનું હતું. અને બીજા નંબરમાં કે આપણા માણસો પાછા આજે લગભગ આઠ માણસો નીકળવાના છે, એનો એમનો વિડીયો પણ આવી જાય. આઠ માણસોની વિઝા આવી ગઈ, આજે નીકળવાના છે દિલ્હી, દિલ્હીથી ફ્લાઇટ. અને બીજાના રીમેડિકલ પણ આવ્યા છે, એ મેડિકલમાં બે ચાર દિવસમાં નીકળવાના છે. એટલે ઓલમોસ્ટ અત્યારે ચાલુ જ છે, ક્યાંય કોઈ વસ્તુ બંધ નથી. અને કોઈ એમ કહેતા કે ફાંકા મારે, માણસો ભેગા કરે, આમ કરે તેમ કરે, બધા રમાડવાના ધંધા છે. ઘણા બધાની કોમેન્ટ આવી હતી. કાલ મેં કોમેન્ટ વિશેનો એક વિડીયો બનાવ્યો હતો, બરાબર? તો એને ખાસ કહેવાનું, એને આ આપણું લાઈવ છે એ શેર કરજો, આપણા વીડિયો શેર કરજો, એટલે એને ખબર પડે કે ના હકીકત વસ્તુ શું છે, સાચી છે ખોટી છે એ, બરાબર? હાલો તો મળીએ વળી પાછી કંઈક નવી અપડેટ આવશે ત્યારે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય ભારત.